નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. હું તમારી સમક્ષ ફરી એકવાર ઉપસ્થિત થઈ ગયો છું મહત્વની અપડેટ સાથે. આપ જોઈ શકો છો, દીપક રાજાણી દ્વારા થોડા દિવસો પહેલાં જે છે આ ટ્વીટ કરવામાં આવ્યું હતું કે બીટગાર્ડની પરીક્ષાનો પ્રારંભ તારીખ 5 અથવા 8 ફેબ્રુઆરીથી થવાની સંભાવના છે. તે માત્ર સંભાવના તેણે દર્શાવી હતી, પરંતુ આજે જ તે જે છે એ 5 મિનિટ પહેલાં જ તે દીપક રાજાણીએ ટ્વીટ કર્યું છે કે ફોરેસ્ટની બીટગાર્ડની એક્ઝામ જે છે એની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. આ સૌથી પહેલાં આ ટ્વીટની માહિતી આપી દઉં, ત્યાર પછી તમને માહિતી આપીશ કે એણે જે 5 મિનિટ પહેલાં બીજું ટ્વીટ કર્યું છે જેની અંદર તારીખનું એલાન કરી દેવામાં આવ્યું છે, તેને પણ તમને જે છે માહિતી આપીશ. સૌપ્રથમ આ ટ્વીટ આપ જોઈ શકો છો જે થોડા દિવસો પહેલાં કર્યું હતું. બીટગાર્ડની પરીક્ષાનો પ્રારંભ તારીખ 5 અથવા 8 ફેબ્રુઆરીથી થવાની સંભાવના છે. 7 દિવસ સુધી ચાલશે પરીક્ષા. આજકાલમાં જ તારીખની જાહેરાત થઈ શકે છે. જાહેરાતમાં સિલેબસના વિભાગના માર્ક પણ આપવામાં આવશે. સિલેબસમાં માર્ક નહીં હોવાના કારણે લાખો વિદ્યાર્થીઓમાં ઊભા થયા હતા સવાલો. હવે થનાર જાહેરાતમાં ઉમેદવારોને મળી જશે જવાબ. એણે એવું પણ કહ્યું હતું કે આજકાલમાં જ તે જે છે ફોરેસ્ટની જે પરીક્ષા જે છે એ લેખિત પરીક્ષા છે અને ફિઝિકલ છે તેનું જે છે જાહેરાત થઈ શકે છે. તો હજી 5 મિનિટ પહેલાં જ તે દીપક રાજાણીએ બીજું ટ્વીટ કર્યું છે જેની અંદર તારીખની જાહેરાત કરી દેવામાં આવી છે. હવે તે ટ્વીટ તમે જોઈ શકો છો. આપ જોઈ શકો છો, દીપક રાજાણી દ્વારા બીજું ટ્વીટ કરવામાં આવ્યું છે. અંતે બીટગાર્ડની પરીક્ષાનું એલાન થઈ ગયું છે. 8મી ફેબ્રુઆરી યોજાશે પરીક્ષા. 11 જિલ્લાના સેન્ટરો ઉપર લેવાશે ઓનલાઈન પરીક્ષા. 4 લાખથી પણ વધુ ઉમેદવારો આપશે પરીક્ષા. થોડા દિવસ પહેલાં તેણે જે છે સંભાવના દર્શાવી હતી કે 5 અથવા 8 ફેબ્રુઆરીના રોજ બીટગાર્ડની પરીક્ષા, ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા યોજાશે. ત્યારે હજી જે છે એ 5 મિનિટ પહેલાં જ તે દીપક રાજાણીએ ટ્વીટ આ કર્યું છે. બીટગાર્ડની પરીક્ષાનું જે છે એ એલાન કરી દેવામાં આવ્યું છે. 8મી ફેબ્રુઆરીના રોજ જે છે એ બીટગાર્ડની પરીક્ષા, ફોરેસ્ટની પરીક્ષા યોજાશે અને 11 જિલ્લાની અંદર જે છે એ સેન્ટરો ફાળવવામાં આવશે. આ પરીક્ષા જે છે ઓનલાઈન રીતે લેવામાં આવશે અને 4 લાખથી વધુ વિદ્યાર્થીઓ જે છે એ આ બીટગાર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે. તો ઘણા સમયથી આ પરીક્ષાની રાહ જોયેલા વિદ્યાર્થીઓ માટે અંતે ખુશીના સમાચાર આવી ગયા છે. હવે માત્ર ને માત્ર જે છે એ એક મહિના ઉપર જે છે થોડો ઘણો સમય રહ્યો છે. હવે જે છે તૈયારી કરવાનો માત્ર આટલો જ સમય છે. 8 ફેબ્રુઆરીના રોજ ફોરેસ્ટની એક્ઝામ યોજાનાર છે. તો અત્યારની મહત્ત્વની જે છે અપડેટ તમને આપી રહ્યો છું. 5 મિનિટ પહેલાં જ તે દીપક રાજાણીએ એક્સની અંદર જે છે પોતાનું ટ્વીટ કર્યું છે. તો અત્યારની જે છે મહત્ત્વની ઇમ્પોર્ટન્ટ માહિતી તમને મળી રહી છે. તો આવી જ તે મહત્ત્વની અપડેટ માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને ઓલ પર સેટ કરી દો. વધુ અને ક્વિક માહિતી માટે ટેલિગ્રામ ચેનલની અંદર જોડાઈ જાઓ, જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.